Welcome to vlog માટે સ્વાગત છે તમારું. તો આજની માટે આજ વ્લોગ પાછો શરૂ કરી દીધો છે તમારા માટે, તમારા જ. અને મજામાં છો બધા? મજામાં હોય તો બહુ મજા, મને મજા જ છે. તો આમ જો ઓલી બાજુ જો વરસાદ પડવા મળ્યો, કાળું કાળું ભમર જેવું થઈ. કન્ટિન્યુ વીડિયો જોજો બધા, કન્ટિન્યુમાં જઈજો. ને આવું બધું વાવ્યું છે, તમે જોવો બધા. ઓલી બાજુ પવન શેકીને એવું બધું છે. આમ વરસાદ ચાલુ થઈ ગયો છે. આજનું લોકેશન એ સારું છે, વરસાદનો માહોલ છે ને એટલે શાકભાજી વાવી છે. આજનું લોકેશન સારું આવે છે, એક નંબર. અને આમથી વરસાદ આવે છે એ મારે ભાગવું પડે. સબસ્ક્રાઈબ કરતા રહેજો, એક સબસ્ક્રાઈબ કરી દો ને તો કરતા રહેજો બધા, મજા આવી જાય તમને એક નંબર. ને આવું બધું છે જોવો તો કાલું બધું ફરતું બતાવી દઉં. અને એક વાત તો ખુશ તમને દે કેવી છે કે મને સપોર્ટ કરી દો ને તો હું મજા આવી જાય. તમે કરી દેજો, લાઈક કરી દેજો જરૂર, અને કોમેડી કરી દેજો. ઓકે ભાઈ, તમારે બોલવું બધું જોવું છે. તો વાડી આવી ગયો છું. ખાસ મિત્રો, આજ તો વરસાદ જેવું મોસમ, તમારા માટે વ્લોગ આજ પાછો વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે ફાઇનલી જ. તમારા માટે યસ યસ વ્લોગ આવી જાય અને તમે મને સપોર્ટ કરી દો ને તો મને બહુ મજા આવી જાય. તમને ખબર જ છે, હું સપોર્ટ કરી દઉં, તમે બધા મારા કન્ટિન્યુ રહી ગયો ને આ બ્લોગ સાંજ સુધી પૂરો નહીં થાય અને બ્લોગ જોવાનું ભૂલતા નહીં જરૂરથી મિત્રો. કે એસએમજી એવું બતાવવાનું તમને ભૂલી ગયો ફાઇનલી કે આ છે વિન્ડો ને એવું બધું વાવ્યું છે. અને હું ચાલતો થઈ ગયો, તમને બધું દેખાડી દઉં પછી જ કહું કે તમારા દિલથી આભાર. એટલે આ બાજુ આ બાજુ જો સોળી ને એવું આવી ગયું છે, એટલે આ બાજુ કેસોડી વાવી છે ને શું છે ઓલી બાજુ દેખાય ને રીંગણી અને મરચી છે. અને આજનું વરસાદનું રોજ રોજ આવે છે મોસમ, રોજનો વરસાદ મોસમ હોય એટલે.